અચ્યુતદાસ ઉપર મહાપ્રભુજી એવી કૃપા કરી, ચરણોદક આપ્યું, નેત્રોમાં લગાડ્યા અને જ્યાં વ્રજમાં જે જે સ્થળના દર્શન કરે તો મહાપ્રભુજીની કૃપાથી એવા નેત્રો થઈ ગયા એ એ સ્થળમાં ત્યાં જે જે પ્રભુએ લીલા કરીને એ પ્રગટ લીલાઓના દર્શન થવા લાગ્યા. એવી કૃપા મહાપ્રભુજી એમના પર કરી. આજ છે અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલા. આ જ્ઞાનનું અંજન કયું છે પુષ્ટિ માર્ગમાં? આ અલૌકિક દ્રષ્ટિ પ્રગટે એ જ જ્ઞાન છે. ભગવત ભાવ નેત્રોમાં બિરાજી જાય એ જ જ્ઞાન છે. અને ગુરુ એ અંજન આંજે છે. પ્રગટ નયનન લીલા દિખાવે. યમુનાજી એવી કૃપા કરે છે, આજ નેત્રોથી પ્રગટ લીલાના દર્શન થાય. અને ગુસાઈજીનો એવો ક્રમ, શ્રીનાથજીની સેવા કરીને આવે ને જો અચ્યુત દાસને મળી અને પછી જ ગોકુળ જાય. તો કહ્યું, જયરાજ આપ કેમ શ્રમ લો છો? તો ગુસાઈજી કહે, અચ્યુતદાસ, મને તમારી આંખોમાં મહાપ્રભુજીના દર્શન થાય છે કે સાક્ષાત શ્રી વલ્લભ તમારા નેત્રોમાં બિરાજે છે. પ્રભુ મારી સેવાથી પ્રસન્ન થયા કે નહીં એ જ્યારે તમારી આંખોમાં જોઉં ને અને એમાં ઠાકોરજીના દર્શન કરું ત્યારે મને ખ્યાલ આવે કે આજે પ્રભુ રાજી થયા કે નથી ગમ્યું. પ્રભુની પ્રસન્નતા મને તમારી આંખમાં દેખાય. આ કૃપા, આને કૃપા કહેવાય. હરિરાયજી આંગળી પકડી આપણને યમુનાજીના દર્શન કરવા. નયન ભર દેખ અબ ભાનુ તનયા, આ ભાનુ તનયા, આ યમુનાજીના દર્શન કર. સ્વરૂપમાં તો આપણને દેખાય છે યમુનાજીના દર્શન, પણ કદાચ યમુનાજીના કાંઠે ઊભા હો ને ત્યાં સાક્ષાત આ જ યમુનાજી છે. દર્શન કરાવે મહાપ્રભુજીને હરિરાય મહાપ્રભુજી. જો તમે યમુનાજીના તટ પર આવો તો સૌથી પહેલા તમે ઘાટની ઉપર ઊભા હો અને યમુનાજીને નિરખો તો શેના દર્શન થાય? તો કે યમુનાજીની લહેરોના. લહેરો જતી હોય તો આ લહેરો શું છે? મહાપ્રભુજી દર્શન કરાવે. તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિ કા વાલુકા. તરંગ શું છે? ભુજ, ભુજાઓ. એટલે કે તમને જ્યારે યમુનાજીએ જોયા, કયા ભાવે કાંઠે ઊભા રહેવું સમજી લો આજે. અને આ દ્રષ્ટિ લઈને જશો ને તો જ્યારે પણ વ્રજમાં જશો તો તમને એમ લાગશે જાણે યમુનાજીએ તમને બાથમાં ભીડીને ગોદમાં લઈ લીધા. ત્યારે તમને તરંગ દેખાશે. ત્યારે એવો ભાવ કરજો, યમુનાજીએ આ અનંત જન્મોથી વિખૂટા પડેલા જીવરૂપી બાળક એટલે કે મને જોયો ને દૂર ઉભેલો, તો યમુનાજી પોતાની બાહુ ફેલાવી મને બોલાવી રહ્યા છે કે આવ બેટા આવ, મારી પાસે આવ. અને જ્યારે યમુનાજીને જુએ વૈષ્ણવ એટલે પગથિયા ઉતરવા લાગે અને પગથિયા ઉતરતા ઉતરતા યમુનાજીના તટ પર જઈને બેસી જાય. નિતંબ તટ સુંદરી નમત કૃષ્ણ તુર્ય પ્રિયા. એ તટ શું છે? તો કે યમુનાજીની ગોદ.
એટલે જ્યારે બાળકને જુએ, ક્ષુધાતુર બાળક એ કૃપારસના પાન કરવા માટે જન્મોથી લાલાયિત એવો જીવરૂપી બાળક જ્યારે માને જુએ ત્યારે કેવો લાલ કેવો લાલાયિત થઈ જાય, દોડતો મા પાસે જતો રહે અને મા પણ આવીને ખોળામાં લઈ લે. એમ જીવને જોયો, જીવ દોડતો આવ્યો તો યમુનાજી રૂપ માએ પણ પોતાની બાહુ પર લઈ પોતાની ગોદમાં સુડાવી દીધો. અને ગોદમાં સુડાવે અને જીવ લાલાયિત છે કૃપારસના પયના પાન કરવા માટે. હે માં, તારી કૃપારસના પાન કરવા છે. અને જ્યારે પાન કરવા ઈચ્છે ત્યારે આપણે તટ ઉપર બેસીને શું કરીએ? હાથમાં યમુના જલ લઈએ અને પાન કરીએ. તો આ પાન કર્યું શું છે? ન જાતુ યમયાતના ભવતી તે પય પાન.
પાનત.
આ જળના પાન નથી, પયના પાન છે, દુગ્ધના પાન છે. એટલે કે યમુનાજીએ તમને ગોદમાં લીધા અને પોતાના વક્ષસ્થલમાંથી માં જૈસે જનની રાખત પુત્ર બારે, એકતાલીસ પદમાં કહ્યું ને, જેમ એક માં પોતાના દીકરાને રાખે એ રીતે યમુનાજી ગોદમાં લઈ અને પોતાના પયના પાન તમને કરાવે છે. અને જ્યારે પયપાન કર્યા ત્યારે તૃપ્ત થયો જીવ. અને પયપાન કરાવી તમારી અનંત જન્મોની તૃષા પ્યાસને બુઝાવી અને યમયાતનામાંથી તમને મુક્ત કરી અને નિત્ય લીલામાં સ્વીકાર યમુનાજીએ તમારો કર્યો. અને એ સ્વીકાર જોવા માટે, અને ક્યાંક જો કૃપા થાય ને યમુનાજી, તો તમને કમળ દેખાય યમુનાજીમાં ખીલેલા. એ કમળ શું છે? તો ગુસાઈજી અષ્ટપદીમાં કહે છે આ કમળ કમળ નથી, યમુનાજીના નેત્રો છે. કારણ કે રાત્રિના સમયે શ્વેત પોયણાઓ ઉગે અને સવારે લાલ કમળ ઉગે. તો ગુસાઈજી એનો, કારણ કે અલૌકિક છે ને, યમુનાજીમાં દેખાતું લૌકિક તત્વો પણ લૌકિક નથી, બધું જ અલૌકિક છે લીલા સૃષ્ટિ, અને અલૌકિક દ્રષ્ટિ એ જ જોવાનું છે. તો કહ્યું આ પોયણાઓ શું છે? તો કે યમુનાજીના નેત્રો. અને આખી રાત યમુનાજીએ એમ થયું કે બે નેત્રોથી દર્શન નહીં થાય, હજારો પોયણા રૂપી નેત્રો ખોલી અને ઠાકોરજીના મહારાસના દર્શન કર્યા. અને જ્યારે આખી રાત જાગો ને તો સવારે તમારી આંખો લાલ થઈ જાય. તો સવારે જે લાલ કમળ છે એ ખાલી કમળ નથી, એ આખી રાત જાગેલા યમુનાજીના નેત્રો છે, જેનાથી મહારાસના દર્શન યમુનાજીએ કર્યા. સ્વયં ગોપાલદાસજી પર જ્યારે કૃપા કરી ગુસાઈજી અને નિત્ય લીલાના જ્યારે દર્શન કરાવ્યા, ત્યાં આદિ વૃંદાવન આદિ અચલ શશી શરદ રેણુ બહુ વેશ, અને યમુનાજીના જ્યારે દર્શન કરે છે ગોપાલદાસ, ત્યારે વર્ણન કરતા ગોપાલદાસ વલ્લભાખ્યાનમાં, પ્રથમ આખ્યાનમાં કેવા દર્શન થયા? ત્યાં સરિતા ચામીકર મણિગણ ઉભયબદ્ધ સોપાન, અનેક સોનાથી રત્ન જડિત ઘાટ છે.
અને અલૌકિક સુગંધ વાળા યમુનાજી કલકલ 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 વહી રહ્યા.
જ્યાં સરિયા ચામી
અને જોયું કે શરદનો ચંદ્રમા છે એટલે ઉપર જાણે ઓઢણી શ્વેત યમુનાજી ઓઢી હોય ને એવી સફેદ ઓઢણી ચાંદનીની યમુનાજી ઉપર પથરાયેલી, એવા અલૌકિક દર્શન.
કમળ
પણ આશ્ચર્ય ગોપાલદાસને એ થયું કે કમલ કુમુદ નાના અલી સુંદર, એક સાથે કમળ અને કુમુદ બંનેને ખીલેલા જોયા. અરે કમળ તો સૂર્યને જોઈને ઉગે ખીલે અને કુમુદ તો ચંદ્રમાને જોઈને ખીલે, આ એક સાથે બંને ક્યાંથી ખીલેલા છે? પછી કિનારે દ્રષ્ટિ કરી તો ઠાકોરજી અને સ્વામીજી એકબીજાના કંધા ઉપર હાથ રાખી અને પધારી રહ્યા. ત્યારે સમજમાં આવ્યું કે ઠાકોરજીનું મુખારવિંદ સૂર્ય રૂપ છે, સ્વામીજીનું મુખારવિંદ ચંદ્ર રૂપ છે, અને એટલા માટે એક સાથે કમળ અને કુમુદ ખીલી ગયા છે. કારણ કે યમુનાજી બંને નેત્રોને ખોલી યુગલ સ્વરૂપના દર્શન કરી રહ્યા છે. આવું રૂપ. અને જ્યારે કમળના દર્શન થાય અને કેલી પીએસો કરે ભ્રમર તબહી પડે. અને જો યમુનાજીમાં તમને ભ્રમર દેખાય ને તો તો તમારા સૌભાગ્યની શું વાત કરું. ત્યાં જો તમને ભ્રમર દેખાય, વીચી મધુરા, યમુના મધુરા, સલીલમ મધુરમ, કમલમ મધુરમ, મધુરાષ્ટકમાં પણ, અને એમાં પણ જો ગણતરી કરો ને તો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ એ જ આંક આવશે. આજે મધુર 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 ગણતા જાઓ અને બધાને અધરમ મધુરમથી શરૂ કરો તો યમુના મધુરા, વીચી મધુરા, કમલમ મધુરમ, સલીલમ મધુરમ, આ બધા આ જ સંખ્યાઓ આવશે. એકતાલીસ પદ છે ને, યમુનાજીની વિશેષતા છે એકતાલીસ ભાવની. ત્યાં ભ્રમર તબહી કેલી પીએસઓ કરે, જ્યારે યમુનાજી ઠાકોરજીનો હાથ પકડી અને રાસમાં, મહારાસના મધ્યમાં જ્યારે ફુંદરડી ફરતા હોય ને ત્યારે ભાવ એવો વિચારજો, જ્યારે ભ્રમર દેખાય કે ઠાકોરજીની સાથે યમુનાજી મહારાસમાં ફુંદરડી ફરી રહ્યા છે. કેલી પીએસઓ કરે ભ્રમર તબહી પડે, અને એ ભ્રમર પડી રહ્યા છે કારણ કે આ નૃત્ય કરી રહ્યા છે. તો નૈન ભર દેખ અબ ભાનુ તનયા, નેત્રો ભરીને, નેત્રો ખોલીને, ભગવદીઓ તો એમ કહે કે એટલા નેત્રોમાં પ્રભુને ભરી લે કે વિષય અને વિકાર માટે જગ્યા જ ન રહે. પ્રીતમ છબી નયનન બસી દૂજી કહા સમાય, ઓર ભરી સરાય રહીમ કી પથિક આપ મુડ જાય.
જય
રહીમજીએ પદ દોહો કહ્યો ને કે પ્રીતમ છબી નયનન બસી, પ્રીતમની છબી નેત્રોમાં એટલી વસી ગઈ છે, દૂજી કહા સમાય. જગ્યા હોય તો બીજું આવે ને, ભરાઈ ગયું હવે જગ્યા જ ક્યાં છે? હવે ઢોળાઈ શકે પણ સમાઈ ન શકે. ભરી સરાય રહીમ કી કહ્યું, રહીમજી ઉદાહરણ આપે, જેમ કોઈ ધર્મશાળામાં રોકાવા માટે તમે ગયા હો, હોટલમાં રોકાવા માટે ગયા હો, અને મેનેજર એમ કે બધા રૂમ ભરાયેલા છે, કોઈ રૂમ ખાલી નથી, તો મુસાફર શું કરે? ત્યાંથી આગળ જતો રહે. એમ વિષયો અને વિકારો આવશે અને આપણી કોઈ ને કોઈ ઇન્દ્રિયોમાં વસવા માટે પ્રયત્ન કરશે, પણ કૃષ્ણ રસથી ભરાયેલી જોશે ને અને જગ્યા જ નહીં જુએ તે બધા વિકારો આગળ જતા રહેશે તમને છોડી.
જય
પ્રીતમ છબી નયનન બસી, અને આવી છબી જ્યારે નેત્રોમાં વસે, જગ્યા જ ન હોય તો વિકાર. આપણા જીવનમાં એકાદશ ઇન્દ્રિયો ભગવદ રસથી એવી છલકાઈ જવી જોઈએ કે વિકારો માટે સ્થાન જ ન હોય. જગ્યા રાખો તો કોઈ આવશે, ભરાયેલી હશે તો આવીને જશે ક્યાં, એ આગળ જતો રહેશે. અહીંયા એટલે જ કહ્યું, નયન ભર દેખ અબ ભાનુ તનયા, કેલી પીએસઓ કરે ભ્રમર તબ હી પડે, શ્રમ જલ ભરત આનંદ મનયા. શ્રમજલ ભરત આનંદ મનયા. યમુનાજી શ્રમજલથી ભરાયેલા છે. તમે યમુના પાન કરો છો ત્યારે કેવલ જલનું પાન નથી કરતા, સમજી લેજો. એને લૌકિક મૂર્ખ જાણે એને પાણી રે. તમે જલપાન નથી કરતા, યમુના પાન કરો છો. અને જ્યારે યમુના જલના પાન કરો ત્યારે કેવલ જલ અંદર નથી જતું, ત્રણ વસ્તુ યમુનાજી દાન કરે છે. જો આ ભાવ આવી ગયો ને તો યમુના પાન કરવાનો આનંદ બદલાઈ જશે. આપણે લૌકિક બુદ્ધિએ પાન કરો તો તરસ छिપાશે, અલૌકિક ભાવે પાન કરશો તો જન્મ જન્માંતરની આત્માની તરસ છુપાઈ જશે. તો ખાલી કંઠની તરસ છુપાવવા માટે થોડી ભેગા થયા છે, આપણે તો આત્માની પ્યાસ બુઝાવવા માટે ભેગા થયા છે. અને જ્યારે યમુના પાન કરો તો યમુના જલના જ્યારે પાન કરો તો ત્રણ તત્વોનું દાન યમુનાજી કરે. એમાં ત્રણ તત્વ તમને મળે છે જલના અલાવા. પહેલું, જલના પાન કરો ને તો યમુના જલમાં મહાપ્રભુજી કહે જલ કરતા પણ રજ અધિક છે. સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, જહાં જલ કરતે ભી રેણુ અધિક હૈ, રજ અધિક હૈ. અને પ્રભુની રજની મહિમા હું શું ગાઉં? સ્વયં મોટા મોટા દેવતાઓએ આ રજની મહિમા ગાઈ છે, જે તમને કેવલ યમુનાજીના પાન કરવા માત્રથી મળી જાય છે. તમે યમુનાષ્ટકમાં ગાઓ છો સ્તુતિમાં, તો શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા. શેનાથી શોભા છે યમુનાજીની? શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી. રજ એ શોભા છે. અન્ય જગ્યાઓમાં રજ એ દૂષણ છે, યમુનાજીમાં ભૂષણ છે. કારણ એ જ રજ જ્યારે સૂરજનો પ્રકાશ પડે ત્યારે તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિકા વાલુકા, એ રજ ચળકે યમુનાજીમાં તો કેવી લાગે? મહાપ્રભુજી કહે કે તરંગ ભુજા છે અને એમાં મોતીના કંકણ યમુનાજીએ ધર્યા છે. એ મોતીના કંકણોમાં ચળકતા મોતીઓ છે, આ રજ નથી. બીજે દૂષણ, યમુનાજીમાં એ રજ પણ ભૂષણ છે, આભૂષણ છે, શૃંગાર છે. એટલે યમુના પાન કરો ને ત્યારે એક ક્ષણ માટે એવો વિચાર કરજો, આમાં મારા ઠાકોરજીના ચરણની રજ છે. અને રોજ ઠાકોરજી ગાયોને ચરાવતા ચરાવતા યમુનાજીમાં પધારે છે અને પોતાના ચરણ યમુનાજીમાં પધરાવી ચરણ પંકજ રેણુ શ્રી યમને જોદે. એકતાલીસ પદમાં આવશે ને, રજ આપે છે. તો પહેલું પાન કરો તો ઠાકોરજીની રજ તમે ગ્રહી, એનો ભાવ કરજો.
બીજો વિચાર યમુના પાન કરતા એ આવે કે આ જલ નથી, નજાતુ યમ યાતના ભવતી તે પયઃ પાન. આ જળ નથી, પણ યમુનાજી નું વાત્સલ્યનો રસ પય બની. મારા પ્રત્યેની જે મમતા યમુનાજીના મનમાં છે, આ જીવ પ્રત્યેની, એ દુગ્ધ યમુનાજીનું છે જે યમુનાજી મને પાન કરાવી રહ્યા છે. કેવું સૌભાગ્ય મારું છે કે હું યમુનાજીના ધાવણ ધાઈ અને ઠાકોરજીની સેવા માટે મોટો થયો છું. આપણે ત્યાં તો એ યાદ અપાવે કે આણે આના માન આ માનું દૂધ પીધેલું, એમ યાદ અપાવવામાં આવે. એમ ભક્ત કૃષ્ણ ભક્તિના માર્ગમાં યમુનાજીના પયપાન કરીને મોટા થયા છે. આપણે બધા તો બાળક નાનું હોય કંઠી ધારણ કરાવે, યમુના પાન કરાવે અને યમુનાજીના પય પી અને આપણે કૃષ્ણ ભક્તિ માટે મોટા થયા છે. ત્યારે એક ક્ષણ માટે એ ભાવ કરજો કે આ યમુનાજીનું પય છે. અને ત્રીજું, જ્યારે યમુના પાન કરો ત્યારે ત્રીજી વસ્તુ એમાં છે, મહારાસ રોજ થાય અને મહારાસ કરી જે આનંદ નો અતિરેક થયો હોય પ્રભુની ભીતર, વ્રજભક્તોની ભીતર, એ શ્રમબિંદુ રૂપે મસ્તક પર આવી જાય. અને પ્રભુ જ તો આનંદ રૂપ, રસો વૈશ, પ્રભુમાં આનંદ સિવાય કંઈ છે જ નહીં, અલૌકિકતા સિવાય કંઈ છે જ નહીં, રસ સિવાય કંઈ છે જ નહીં. તો એ શ્રમકણ પણ એ જેમ લૌકિક વ્યક્તિમાં એ શ્રમરૂપ હોય છે, ઠાકોરજીમાં એ રસરૂપ હોય છે, એ શોભાને વધારનારા હોય છે. તો એ જ ભગવદ રસ સમાયો નહીં તો ઉછલિત થઈ અને શ્રમકણ રૂપે મસ્તકમાં આવી ગયો. એ ભગવદ રૂપ જ છે. ભગવાન અને શ્રમજળ પ્રભુમાંથી જે પ્રગટ્યું એ બંનેમાં કોઈ ભેદ નથી. ભગવાન જ રસ રૂપે પ્રગટ થયા. અને હવે એ શ્રમને દૂર કરવા માટે વ્રજભક્તો સાથે ઠાકોરજી યમુનાજીમાં પધાર્યા. અને હવે યમુનાજીમાં કેવલ જળ નથી વહેતું, સ્વયં કૃષ્ણ વહી રહ્યો છે. હવે પ્રભુનો ભગવદ રસ યમુનાજીમાં ભળી ગયો. એટલે હવે તમે જ્યારે પાન કરો છો તો આમાં પ્રભુની ચરણ રજ છે, યમુના મૈયાનું પય છે અને સાક્ષાત કૃષ્ણના આનંદનો રસ છે. અને જ્યારે હું એ પાન કરીશ, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ, મારા રોમ રોમ સાથે કૃષ્ણનો સર્વાંગ સંબંધ થઈ જશે. અને આવો ભાવ કરી જ્યારે તમે યમુના જલના પાન કરશો ને, ત્યારે રૂવાડે રૂવાડે એ યમુનાજીનો અહેસાસ, એના આનંદનો, એના રસનો, એના એની એના પ્રેમનો એ રોમ રોમમાં રોમાંચ રૂપે પ્રગટ થશે. ક્યારેક આવો ભાવ રાખીને વૈષ્ણવો એક અંજલિ ભરીને પાન કરીને જોજો. આ જ દેહમાં જો યમુના ભાવનો અનુભવ ન થઈ જાય તો મને કહેજો.
આપણા ભાવ ન્યૂન્ય હોય છે એટલે મહાન તત્વો પણ એની મહાનતાનો અનુભવ આપણને નથી કરાવી શકતા. પણ જ્યારે ભાવ ઉત્તમ હશે ને તો ન્યૂન્ય તત્વો પણ મહાનતાનો અહેસાસ કરાવશે. એટલે જ્યારે આ રીતે યમુના પાન થાય ત્યારે સાચા અર્થમાં રૂવાડા રૂવાડા સાથે કૃષ્ણના સંબંધના આનંદનો અનુભવ થાય. જાણે કૃષ્ણએ તમને બાથમાં ભીડી લીધા હોય ને એવો અહેસાસ કેવલ યમુનાજીના પાનથી તમને થઈ જશે. આ મહાપ્રભુજીની દ્રષ્ટિ છે, આ યમુનાષ્ટકનું તત્વ છે, આ એકતાલીસ પદોની મહાનતા છે. આ એકતાલીસ પદ છે એટલે કે ઠાકોરજી એકતાલીસ ડગલા આગળ ઊભા છે. પદ એટલે પગલું પણ કહીએ ને કે પગ ભરો, ડગલું ભરો, તો આ એકતાલીસ પદ શું છે? એકતાલીસ ડગલાઓ ભરવાના છે અને ત્યાં કૃષ્ણ તમારી પ્રતીક્ષા કરી રહ્યો છે. ત્યાં કેટલું શરણ પ્રતિપાલ પિય સંગથી શરૂ થશે અને શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધિની સુધી આ એકતાલીસમાં ડગલે યમુનાજી અને ઠાકોરજી તમારી પ્રતીક્ષા કરતા હશે અને ત્યાં એનો મેળાપ આપણા આ જીવને ત્યાં થઈ જશે એવો ભાવ. અને એટલા માટે કહ્યું શ્રમ શ્રમ જલ ભરત આનંદ મનયા. અને આ શ્રમ બિંદુઓથી જ્યારે ભરાઈ જશે હૃદય ત્યારે આનંદમય, રસમય, પ્રેમમય થઈ જશો. એવી યમુનાજીની કૃપાનો અહેસાસ શ્રી યમુનાજી કરાવે છે. અને ચલત ટેડી હોય લેત પિયકો મોહે. શૃંગાર શાસ્ત્રમાં, રસશાસ્ત્રમાં વક્રતા એ સુંદરતા વધારે છે, રસ વધારે. એટલે ઠાકોરજી ગિરધર સબહી અંગ કો બાંકો, હંમેશા ગોપીજનો જોડે આડી વાત કરે, ગોપીજનોને વેણુનાદ કરીને બોલાવે અને ગોપીઓ આવે ને ઠાકોરજી શું કહે? તમે પાછા જતા રહો, આમ આવું ઠીક નથી. ગોપીઓને આશ્ચર્ય થાય, બોલાવે આપે ને આપે ઘર જવાનું કહો છો, આવું કેમ? પણ વક્રતા રસને વધારનારા છે. એટલે ઠાકોરજી પણ ત્રણ જગ્યાએથી વક્ર છે, ગ્રીવાથી, કટીથી અને ચરણથી. એટલે એમનું નામ છે ત્રિભંગીલાલ. ત્રણ જગ્યાએથી ભંગ છે. અને પદમાં તો કહ્યું સબહી અંગ કો બાંકો બાંકી ચાલ ચલત ગોકુલ મેં. એની ચાલ વાંકી, એની વાણી વાંકી, અરે એનું નામ વાંકું. કૃષ્ણ બોલવામાં કેટલી મહેનત પડે આ જીવને. કૃષ્ણ સાચું બોલવામાં અઘરું પડે એવું છે, તો એનું નામ એ વાંકું છે. એ વાંકો કેમ છે? કે આ વાંકા જીવને સીધા કરવા માટે વાંકો છે. દિવાલમાં ખીલ્લી હોય ને, સીધી હોય તો તરત નીકળી જાય, પણ એકવાર વાંકી થઈ જાય ને પછી એને કાઢવી બહુ અઘરી. આ કૃષ્ણ પણ વાંકો એટલે જ છે, એકવાર દિલમાં ઘૂસ્યો ને પછી એને કાઢવો બહુ અઘરો છે, પછી તો આ નીકળવો કઠિન છે. તો ચલત ટેડી હોય, યમુનાજી ચાલે, જો એમના ચરણ ઊંચા છે, ચાલી રહ્યા છે. લેત પિયકો મોહે, પ્રભુના, જો પ્રભુનું નામ છે મોહન, અને એ મહાપ્રભુજી અને યમુનાજી એવા છે, આ મોહનને પણ મોહી લેનારા. મહાપ્રભુજીનું એક નામ છે ને અતિ મોહનાય, અતિ મોહનાય નમઃ. તો અતિમોહન એવો પ્રસંગ મહાપ્રભુજીના ચરિત્રમાં આવે છે કે એકવાર મથુરાના બજારમાંથી મહાપ્રભુજી પધારી રહ્યા છે અને ત્યાં એક સ્વરૂપ, ભગવત સ્વરૂપની દુકાન છે, જ્યાં જુદા જુદા સ્વરૂપના મૂર્તિઓ છે. અને મહાપ્રભુજી ત્યાંથી પધારતા પધારતા એમની દ્રષ્ટિ એ ભગવત સ્વરૂપની દુકાનોમાં જેટલા સ્વરૂપો હતા એમના ઉપર મહાપ્રભુજીની દ્રષ્ટિ પડી, અને જ્યાં મહાપ્રભુની દ્રષ્ટિ પડી તો ઇતિહાસ એમ લખે છે એ એ સ્વરૂપો પ્રગટ થઈ ગયા. અને મહાપ્રભુજી બજારમાં ચાલતા હતા તો જે લીલાનું જે સ્વરૂપ હોય એ લીલા કરતા કરતા મહાપ્રભુજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. અને એટલે મહાપ્રભુજીનું નામ પડ્યું અતિ મોહનાય નમઃ. મોહન જે બધાના મોહને મોહી લે અને બધાના મનને મોહનારા એવા ઠાકોરજીનું મન જે મોહી લે એ છે અતિ મોહનાય. એવા શ્રી મહાપ્રભુજી અને એવા શ્રી યમુનાજી. એટલે કેવું ચલત ટેડી હોય લેત પિયકો મોહે, પ્રભુના મનને મોહી એવું સ્વરૂપ. મન મારું લલચાય, એટલે ભગવદીઓ ગાય ને મન લલચાય. અરે સાક્ષાત યમુનાજીની તો ક્યાં વાત, આ સ્વરૂપને જોઈને કેટલાને મનમાં એમ થયું આજે જ ઘરે લઈ જાઉં. એનાઉન્સ કરવું પડ્યું ભાઈ હજી સાત દિવસ પૂરા થવા દો. એવા યમુનાજીના મનને જોઈએ તો આપણું મન મોહાઈ જાય કે આ યમુના મૈયા મારી અને આ માં મારી સાથે છે તો જગતમાં મારું કોઈ બગાડી નહીં શકે. ચલત ટેડી હોય લેત પિયકો મોહે, ઠાકોરજીનું પણ મન મોહાઈ જાય. યમુનાજીની ચાલ એવી છે. યમુનાજીની બે વસ્તુમાં વિશેષતા છે, એક યમુનાજીનું સ્મિત અને બીજું યમુનાજીની ચાલ. યમુનાજી ચલત ટેડી હોય, અને એમ પણ તમે યમુનાજી જુઓ તો જે યમુનાજીનો પ્રવાહ છે એ પણ વાંકો ચૂકો વાંકો ચૂકો વિલાસ ગમનોલ્લસત. અને જ્યારે કલિંદગીરી મસ્તકે પતદ મંદ પૂરોજ્વલા વિલાસ ગમનોલ્લસત પ્રકટ ગંડ શૈલોન્નતા સગો સગતિ દંતુરા સમધિરૂઢ દોલોત્તમા. પ્રવાહ તમે જુઓ યમુનાજીનો તો કલિંદ પર્વત પરથી જ્યારે યમુનાજી પૂર વેગે આવે અને એક શિલા પરથી બીજી શિલા, બીજીથી ત્રીજી, છે શ્યામ પણ લાગે શ્વેત, એવો પ્રવાહ. અને જ્યારે એક શિલા પરથી બીજી શિલા પર જતા હોય ત્યારે કેવું લાગે? ત્યારે મહાપ્રભુજી દર્શન કરાવે કે એ ચાલ કેવી છે, તો કે સમધિરૂઢ દોલોત્તમા. જેમ એક શિલા પરથી બીજી શિલા, બીજી ત્રીજી શિલા, તો એ મહાપ્રભુજી કે મને તો એમ લાગે જાણે યમુનાજી બે ભાવ બતાવે. એક ડોલ, આપણે ડોલોત્સવ થાય ને, ડોલ એટલે ઝૂલો. માનો યમુનાજી ઝૂલા પર બિરાજીને જોર જોરથી ઝૂલી રહ્યા છે ઠાકોરજીની સાથે, એવો એક ભાવ લાગે. અને બીજો અર્થ કર્યો દોલોત્તમા એટલે ડોલી.
એકતાલીસ પદમાં ગાઈએ, માનો નવદુલ્હની આઈ ગવને. માનો કોઈ નવ વધુ જ્યારે વરને મળવા જતી હોય ત્યારે એના મનમાં કેવા ઉમળકા હોય, એવા ઉમળકા યમુનાજીમાં દેખાઈ રહ્યા છે. કારણ કે જ્યારે પધારે વ્રજ સુધી ત્યારે તો ઉતાવળા ઉતાવળા, પણ જ્યારે વ્રજમાં આવી જાય પછી વિલાસ ગમનોલ્લસ, પછી શાંત થઈને વહેવા લાગે. કારણ એક કન્યાને જ્યારે એનું આણું થતું હોય ત્યારે પતિને, પ્રિયતમને મળવાની જે ઉત્કંઠા છે એ જ યમુનાજીની ગતિમાં દેખાય છે. અને જ્યારે પિયનું મિલન થયું પછી ઠહેરાવ દેખાય છે. કારણ કે યમુનાજીની મહત્તા, યમુનાજી એ જ છે, પણ તમે યમનોત્રીમાં પાન કરો, તમે વ્રજમાં પાન કરો અને તમે દિલ્હીમાં પાન કરો, એ ત્રણેયમાં ફળમાં ફરક છે. જલ ભલે એ જ હોય, પણ યમુનાજીમાં ઘાટની પણ મહત્તા છે. આ જેટલા પણ તીર્થો, નદીઓ આદિ છે એ કેવલ જલથી નથી ઓળખાતા, એની મહત્તા એના ઘાટથી હોય છે. અને ક્યારેક યમુનાજીમાં તમે વ્રજમાં ગયા હો અને કદાચ જલ ન દેખાય તો એવું ન બોલતા કે યમુનાજીના દર્શન ન થયા, કારણ કે યમુનાજી તો એની રજમાં પણ છે. એ ઘાટની મહત્તા છે. યમનોત્રીમાં આધ્યાત્મિક પ્રવાહ છે. યમુનાજીનો તીર્થરૂપ, દેવી રૂપ, પાપનો નાશ કરનારો છે. દિલ્હીમાં ભૌતિક પ્રવાહ છે. તમે કોઈ એમ તમને કહે કે હું ઇન્ડિયા જઉં છું ને યમુના પાન કરવા જઉં છું, ક્યારે તમે એમ કહો અચ્છા દિલ્હી જાઓ છો, એવું કોઈ પૂછે? કેમ સમજી જાય બ્રજમાં જ? કેમ દિલ્હી પાન કરીએ તો ના ચાલે? ત્યાં યમુનાજી જ છે ને. પણ સ્વરૂપનો ફરક છે. દિલ્હીમાં ભૌતિક પ્રવાહ છે, જલરૂપે જ યમુનાજી છે, પણ બ્રજમાં આધિદૈવિક સ્વરૂપે યમુનાજી છે. તુર્ય પ્રિયા રૂપે છે, ચતુર્થ પ્રિયાના સ્વરૂપે યમુનાજી છે. આપણે ત્યાં જો ચૈત્ર સુદ છઠ યમુનાજીનો ઉત્સવ મનાવીએ છીએ. આ ત્રણ તિથિ યમુનાજી માટે, ચૈત્ર સુદ છઠ, પછી આ ઠકરાણી ત્રીજ અને ભાઈ બીજ, આ ત્રણ તિથિઓ યમુનાજી માટે છે આપણે ત્યાં. તો ચૈત્ર સુદ છઠમાં એવો એક ભાવ છે કે જમનાવતા ગામ બ્રજમાં છે, જે કુમનદાસજીનું ગામ કહીએ છીએ, ત્યાં ભાનુ ગોપને ત્યાં યમુનાજી સખી રૂપે પ્રગટ થયા હતા. અને એમ માનવામાં આવે કે આ ચૈત્ર સુદ છઠના દિવસે સખી રૂપે યમુનાજીનું પ્રાગટ્ય બ્રજમાં માનવામાં આવે. એટલે ચૈત્ર સુદ છઠ યમુનાજીનો પ્રાગટ્ય દિવસ આપણે ઉજવીએ છીએ, તો એનો મહિમા છે. તો એ એ દિવસે પણ એ સખી રૂપે ત્યાં છે. તો યમુનાજીના પ્રવાહ તો ચલત ટેડી હોય લેત પિયકો મોહે. યમુનાજી ઠાકોરજીના મનને મોહિત કરી રહ્યા છે. ઇન બિના રહત નહીં એક છિનયા. અને ઠાકોરજી એટલા મોહિત થઈ ગયા છે કે યમુનાજી વગર એક ક્ષણ રહી શકતા નથી. એટલા બધા પ્રભુ યમુનાજીમાં આસક્ત છે. અને એટલા માટે જ્યાં યમુનાજીનું નામ લેવાતું હોય ત્યાં ઠાકોરજી નિશ્ચિત પધારે છે, ચોક્કસપણે આવે છે. અને રસિક પ્રીતમ રાસ કરત શ્રી યમુના પાસ અને માનો નિર્ધનન કી હે જો ધનિયા. હરિરાયજી કહે કે રસિક પ્રીતમ રાસ કરત શ્રી યમુના પાસ.
આ સ્થાન, ત્રણ સ્થાન રાસના માનવામાં આવ્યા છે. એક વૃંદાવન, બીજું ગિરિરાજજી અને ત્રીજું યમુનાજી. આ ત્રણ સ્થાન, ગિરિરાજજી, યમુનાજી, આ બંને સ્થાન, એક તો ગિરિરાજજીની તળેટી અને બીજું યમુનાજીનો તટ. આ બંને આશ્રય કરવા. કૃષ્ણ બીજે ક્યાંય મળે ન મળે, પણ આ બે સ્થાને તો છે જ કૃષ્ણ. એની અચૂક અખંડ હાજરી આ બે સ્થાને તો હોય છે જ આજે પણ. પણ બાલ લીલા ગિરિરાજજીની તળેટીમાં છે અને કિશોર લીલા એ ગિરિરાજજીની કંદરામાં છે. જો જ્યાં જ્ઞાન માર્ગ હોય ને, કૈલાસના શિખરની મહત્તા છે, જ્ઞાન છે, પણ ગિરિરાજજીના તળેટીની મહત્તા છે, ભક્તિ છે. ભક્તિ માર્ગમાં તળેટીની મહત્તા અને જ્ઞાન માર્ગમાં શિખરની મહત્તા. ગિરિરાજજીમાં આ બંને સ્થાન, બાલ લીલાઓ, ગૌચારણાદિ લીલાઓ તળેટીમાં, અને ગોવર્ધન ગિરી સઘન કંદરા રૈન નિવાસ કિયો પિય પ્યારી, ગિરિરાજજીની કંદરામાં રાસાદિક લીલાઓ. એમ જ યમુનાજીના તટમાં બાલ લીલા, પનઘટ લીલા, ગૌચારણ લીલા આદિ, પણ રાસાદિક લીલાઓ યમુનાજીના પુલીનમાં.